टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર અને તમે જોઈ રહ્યા છો newscapital. એક તરફ તહેવારોની ખુશીનો માહોલ, સરકારી કર્મચારીઓ માટે બોનસ, રજા અને મોંઘવારી ભથ્થાનો વરસાદ, પણ બીજી તરફ ખેતરોમાં ઉદાસી, નિરાશા અને ચિંતા. મગફળીની ટેકાના ભાવ ખરીદી અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. કેન્દ્ર અને રાજ્ય વચ્ચે જવાબદારીની બોલચાલ છે અને વચ્ચે ફસાયો છે ખેડૂત. ઉત્પાદન ખર્ચ વધી રહ્યો છે, ખાતર મોંઘું, મજૂરી વધી, પણ ટેકો ક્યાં છે? ટેકા ભાવની રાહ જોઈ રહેલા ખેડૂત હવે પૂછે છે કે શું આ અમારા માટે કોઈ તહેવાર છે કે નહીં? સરકાર કેટલી મગફળી ખરીદશે, ક્યારે ખરીદી શરૂ થશે અને શું બધા ખેડૂતોને આનો લાભ મળશે કે નહીં? એ બધા જ સવાલો હજુ પણ અનઉત્તરિત છે. સરકારી કર્મચારીઓને સમયસર પગાર, બોનસ અને રજા, પણ ખેડૂતોને શું મળ્યું? માત્ર આશ્વાસન અને રાહ. આ જ મુદ્દે આજે આપણે ચર્ચા કરવાની છે અને આ મુદ્દે આપણી સાથે અત્યારે મહેશભાઈ રાજપૂત આપણી સાથે જોડાયા છે, કોંગ્રેસના નેતા, અને સાથે અન્ય ગેસ્ટ પણ આપણી સાથે આગળ જોડાણ છે. પરંતુ મહેશભાઈ, આપનું સ્વાગત છે. સૌ પહેલા મારે એ પૂછવું છે મહેશભાઈ કે અનેક અત્યારે જાહેરાત તો કરવામાં આવી, દિવાળી પહેલા સરકારી કર્મચારીઓને એક જે બોનસ છે તે મળવાનું છે અને અનેક એવા ફાયદા, દિવાળી તેમની સુધરી ગઈ, પરંતુ ખેડૂત હજુ પણ એ જ ઉદાસ થઈ અને રાહ જોઈ રહ્યું છે કે તેમની શું દિવાળી ખરેખર સુધરશે કે નહીં?
જે રીતે આજે ખેડૂતની હાલત છે કે દિવાળી તો સુધરવાનું વાતની એક બાજુ રહી, કારણ કે જે રીતે રાજ્ય સરકારે જાહેરાતો કરી દીધી કે ભાઈ 2 હેક્ટર જમીન તમારી પાસે હશે અને એમાં મગફળીનો પાક જેટલો તમારું ઉત્પાદન થયું હોય પણ માત્ર ને માત્ર 70 મણ જ લેશું અમે. હવે જે સરકાર 200 મણ લેતી હતી એ અત્યારે એવી જાહેરાત કરે છે કે 70 મણ લેશું, 1 હેક્ટર હશે તો 35 મણ લેશું. તો અત્યારે ઘણી જગ્યાએ એ પરિસ્થિતિ છે રાજ્યમાં કે પાક સારો આવ્યો છે અને એ પાક વધુ આવ્યો છે, તો ત્યારે વધુ ખરીદવાના બદલે જે તમે ખરીદી કરતા હતા એમાં પણ કાપ મૂકી દીધો. એટલે ખેડૂતે જે મહેનત કરી, ખેડૂતને ક્યાંક સારું દિવાળી તહેવાર ઉજવવાની વાત આવી ત્યારે સરકારે હાથ ઊંચા કરી દીધા છે. ભાવ બાંધણું એક સરખું નથી કરી શકતા. પાક છે એ 200 મણના બદલે હવે એમ કે 70 મણ જ લેશું અને એમાંય તમારા હેક્ટર ઉપર લેશું. એટલે માણસે, નાનો ખેડૂત તો હાવ પતી જવાનો, કારણ કે આ જે લૂંટારુઓ મિલ માલિકો છે એ ખેડૂતને ખાઈ જશે. એ બિચારાઓને જે મહેનત પડે છે એ મહેનતનો ભાવ પૂરો મળશે કે નહીં મળે ને એ પરિસ્થિતિ અત્યારે આવીને ઊભી રહી છે.
બિલકુલ, પણ મહેશભાઈ, અનેક જે નીતિઓ છે તેની ટીકાઓ તો આપણે કરી છે, કોંગ્રેસ તરફથી કરવામાં જ આવતી હોય છે, પરંતુ તેનો કોઈ ચોક્કસ નિરાકરણ આવે તે દિશામાં પક્ષ પણ બેસીને કોઈ એવો ચર્ચા કરી શકે કે ખેડૂતના હિતમાં કોઈ નિર્ણય લેવાય ને આ રીતની જે તેમની તહેવારોના સમયે એમને એક ધારાધોરણ નક્કી થઈ જાય કે ભાઈ હા, મારી આટલી જે મગફળી છે તે તો જવાની છે અને તે સરકાર ખરીદશે. શું એવા કોઈ પ્રયાસો કોંગ્રેસ તરફથી?
કોંગ્રેસે સરકારમાં પણ કીધું છે અને ઓલરેડી અમારા વિરોધ પક્ષના નેતા અને ગુજરાતના પ્રમુખશ્રીએ પણ સરકારને લખ્યું છે. પણ વાત ત્યાં છે કે જ્યારથી નરેન્દ્રભાઈ આ ગુજરાતમાં સીએમ બન્યા પછી ખેડૂતોને જે સપનાઓ દેખાડ્યા કે કોંગ્રેસ જે ભાવ દેતી હતી એના કરતાં પણ અત્યારે ઓછા દે, ત્યારે એમ કહેતી હતી કે કપાસના ભાવ આટલા જ હોવા જોઈએ, આ મગફળીનો આટલો જ ભાવ હું દેવરાવીશ, હું દઈશ. અને ત્યાર પછી નરેન્દ્રભાઈ આવ્યા પછી એ પણ પરિસ્થિતિ છે કે એ પેલાની સરકારોમાં તમે જોયું હશે કે કોંગ્રેસની સરકાર હોય કે કેશુભાઈ સીએમ હતા, વિરોધ પક્ષના નેતાને સાથે બેસી અને રાજ્યના ઘણા નિર્ણયો સાથે લેતા હોય, બેસીને ખેડૂતના હિતમાં નિર્ણય લેવાના છે. વાવાઝોડાઓ આવ્યા હોય તો એક હેલિકોપ્ટરની અંદર વિરોધ પક્ષના નેતા અને મુખ્યમંત્રી સાથે જતા પૂરની જોવા કે અત્યારે પરિસ્થિતિ લોકોની શું છે અને એમાં શું કરી શકાય, એ એક લોકોના હિતની વાત હતી. નરેન્દ્રભાઈ જ્યારથી સીએમ બન્યા ત્યારથી એ પણ પરિસ્થિતિ આવી ગઈ કે જે ગામમાં જાય એ ગામના કાર્યકરોને પણ પકડી લેવાના, કોઈ સામાજિક આગેવાનો રજૂઆત કરવાના હોય તો એ રજૂઆત નહીં કરવા દેવાની, એને પણ પૂરી દેવા. તો હવે એમાં વિરોધ પક્ષને સાથે બેસાડી અને આ નિર્ણય લેવા જોઈએ એ ક્યાંથી લે? કારણ કે લેવા નીકળવાની મનાઈ છે. આજની જ વાત કરું હું કે ગઈકાલે મને પોલીસનો ફોન આવ્યો કે ભૂપેન્દ્રભાઈ રાજકોટમાં કાલે આવવાના છે, તમે કઈ દેખાવો કરવાના છો, તમે રાજકોટમાં રહેવાના છો કે નહીં, તમે બહાર જવાના છો કે નથી જવાના. હવે જે મુખ્યમંત્રીઓ લોકોના પ્રશ્નોથી બીતા હોય, ભાગતા હોય, હવે એ મુખ્યમંત્રીઓ વિરોધ પક્ષ સાથે બેસીને સમાજના હિતનો નિર્ણય લેવો જોઈએ. એમાં કોઈ મોટું નથી થઈ જતું, કારણ કે સરકાર જ નિર્ણય લેતી હોય છે. પણ સાથે બેસીને એક સારો નિર્ણય લેવો જોઈએ જેથી લોકોના હિતમાં હોય, ખેડૂતોના હિતમાં હોય. પણ આ સરકાર એમાં ક્યાંય છે જ નહીં. આ સરકાર આંદોલન હોય, આ હોય, માત્ર ને માત્ર પોતાના હિતની વાત અને ખેડૂતોને કેમ ચૂસવા, મધ્યમ વર્ગને કેમ ચૂસી લેવો, એના સિવાય કંઈ કરતું નથી. જો તમારે ભાવની વાત હોય, તમે અદાણીને એક એક રૂપિયે ટોકને જમીનો હજારો એકડ આપી દો છો અને આજનો ખેડૂત એના બાજુમાં કૂવો ગાળવા માટે 2 ગુઠા કે 2.5 ગુઠા માંગે તો એના માટે કલેક્ટરના ધક્કા ખાવા પડે. કોંગ્રેસની સરકાર હતી ત્યારે કૂવો ગાળવા માટે ગામ પંચાયતમાં મામલતદાર મંજૂર કરી શકતા હતા, આજે એ પણ નથી રહ્યું. પણ 1 રૂપિયે ટોકને એના અમીર દોસ્તોને આપી દેવાનું એ પરિસ્થિતિ છે. આજનો મારો ખેડૂત, ગુજરાતનો ખેડૂત બધી રીતે હેરાન પરેશાન થઈ રહ્યો છે.
બિલકુલ. અને ખેડૂતોની વાત થાય ત્યારે બીજેપીના આપણી સાથે નેતા શૈલેષભાઈ પરમાર પણ જોડાયા છે. શૈલેષભાઈ, ખેડૂતોની વાત અને આપને આ પક્ષ મૂકી શકો સારી રીતે, કારણ કે અત્યારે ખેડૂતો એક આશા રાખીને બેઠું છે કે સરકાર હવે અમારી દિવાળી ક્યારે સુધારશે, કારણ કે સરકારી કર્મચારીઓની દિવાળી સુધરી ગઈ, જાહેરાતો થઈ ગઈ, પરંતુ ખેડૂતો ટેકાના ભાવે જે રાહ જોઈ રહ્યા છે, મગફળી ખરીદી ક્યારે કરશે, કેટલી કરશે, કોઈ ધારાધોરણ નક્કી થઈ જાય તો પણ કંઈ આશ્વાસનને રાહત મળે.
પેલા તો જે પ્રકારે ખેડૂતો માટે એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ ટેકાના ભાવે મગફળી ખરીદવાનું સરકારે નક્કી કર્યું અને એ પણ વાવ્યા પેલા તમે શું વાવવું એની પણ ખબર પડી જાય એ પેલા એમએસપી 1452 રૂપિયા જાહેર કરી અને એ પછી જે પ્રકારે રજીસ્ટ્રેશન થયું છે, ગયા વર્ષે મગફળીના ટેકાના ભાવે ખરીદી માટે 3.5 લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ વખતે 9,31,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. સિંચાઈનો વિસ્તાર વધ્યો, મગફળી અને કપાસનું વાવેતર વધ્યું, એમએસપી નો ભાવ સારો મળ્યો. ઓપન બજાર એટલે કે ખુલ્લી બજારમાં 800 થી 900 રૂપિયા મગફળીનો ભાવ છે, જ્યારે કેન્દ્ર સરકારે જાહેર કર્યું એમાં 1452 રૂપિયા છે. એક વાત. બીજું, પેલા તો મારા મિત્ર મહેશભાઈ રાજપૂતને ખબર જ નથી કે શું વાત છે. પેલા 125 રૂપિયા પ્રતિ ખેડૂત, 125 મણ, પેલા 125 મણ પ્રતિ ખેડૂત મગફળી આપણે ખરીદતા હતા. ગયા વર્ષે 200 મણ પ્રતિ ખેડૂત, સાંભળજો, 200 મણ પ્રતિ ખેડૂત ખરીદવાનું નક્કી કર્યું, ખરીદી પણ કરી અને ઓનલાઈન ડીબીટી ના માધ્યમથી 7 દિવસની અંદર ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી પૈસા પણ ચૂકવી દીધા. હવે ઓપન બજારમાં 800-900 રૂપિયા ભાવ છે, એમએસપી જે સરકાર લે છે એ 1452 ભાવ છે. કેટલો તફાવત છે? સ્વાભાવિક ખેડૂતને એમ જ થાય ને કે ભાઈ અમારે 1452માં જ આપવી છે. હમણાં ભાઈ મહેશભાઈ કીધું, મારે એની વાતમાં બહુ પડવું નથી. હમણાં એને કીધું કે અમારા વિરોધ પક્ષના નેતાએ કેન્દ્રમાં લખ્યું છે. શું લખ્યું છે ખબર છે? કાંઈ લખ્યું જ નથી. અને જો લખ્યું હોય તો એના પત્રમાં શું લખ્યું છે જણાવો.
ભાઈ, હું 200 મણની જ વાત કરું છું. આ વખતે તમે ખરીદી કેટલી કરવાના, સરકાર કેટલી ખરીદી કરવાના એની વાત કરો. મેં કીધું જ છે કે 200 મણ ખરીદતા હતા તમે ગયા વર્ષે, આ વર્ષે શું એની વાત કરો.
આ વખતે 15,21,000 મેટ્રિક ટન ખરીદી કરવાના છે.
ખેડૂત દીઠ કેટલા, ખેડૂત દીઠ કેટલી લેવાની આપણે?
આ વર્ષે ખેડૂતને કેટલી કેટલી ખેડૂતની લેવાની છે મગફળી એ નક્કી હવે થશે. 1 નવેમ્બરથી ખરીદી કરવાનું ચાલુ થશે. ખેડૂતની ગયા વર્ષે આપણે 200 પ્રતિ ખેડૂતે 200 મણ લીધી હતી. આ વખતે જે પ્રકારે રજીસ્ટ્રેશન વધ્યું છે, જે પ્રકારે વાવેતર વધ્યું છે, જે પ્રકારે મબલક પાક આવ્યો છે, એ પ્રમાણે જોતા ક્યાંક ને ક્યાંક 15,21,000 મેટ્રિક ટનની આપણે ખરીદી કરવાની છે. એમાં પ્રતિ ખેડૂત કેટલી મગફળી ખરીદવી એક આંકડો આપવા માટે સરકાર ગંભીરતાથી વિચારી રહી છે. એ માટે રાઘવજીભાઈ પટેલે કેન્દ્રમાં રજૂઆત પણ કરી છે, કેન્દ્રના કૃષિ મંત્રી ને પણ રજૂઆત કરી છે અને કૃષિ મંત્રીએ અહીંયા ધારણા પણ આપી છે. પણ એમએસપી જે નક્કી થાય છે એ C2 + 15 એટલે C2 વત્તા 50 એટલે દોઢો ભાવ જે આપવાની વાત છે એ પ્રકારે એમએસપી છે. જે વાવણીથી કાપણી સુધીની યોજનાઓ જે છે એ યોજનાઓ તો છે જ, પણ સાથે સાથે સરકાર પણ, હું એ પણ કહું છું ડંકાની ચોટ ઉપર કે કોઈ એમ કહેતું હોય કે ખેડૂતને ક્યાંક નુકસાન જશે તો એ વાતમાં કોઈ માલ નથી અને એ વાત તદ્દન ખોટી છે. ખેડૂતને ક્યાંય નુકસાન જવાની શક્યતા છે નહીં. એક વાત, વિપક્ષમાં જે પ્રકારનું વાતાવરણ છે કે હવે કયા બાબતે સરકારને ઘેરી શકાય, ખેડૂતો બાબતે ઘેરી શકાય, આ બાબતે ઘેરી શકાય. એસએમએસ ની વાત હતી કે બધાને એસએમએસ આવ્યો છે ને એનું રદ થઈ જશે. ના ભાઈ ના, જે ખેડૂતના ખેતરમાં મગફળી દેખાતી નથી ડ્રોનથી, સેટેલાઇટથી, એમાં કીધું ભાઈ નથી દેખાતી, એટલે એવા વેપારીઓ પણ ધરતી ઉપર છે, ખેડૂતોને ભોળવે છે કે જે ખેડૂતોના ખાલી 7-12 લઈ લે છે અને પછી પાછળથી બીજેથી મગફળી લાવી અને એપીએમસી માં અને ટેકાના ભાવે આપતા હતા.
તમારી પાસે અધિકારીઓ નથી? એમને તમે
એટલે સાચો ખેડૂત રહી ન જાય અને સાચા ખેડૂતનો મગફળી જાજી ખરીદાય. 15,21,000 મેટ્રિક ટનમાંથી પ્રતિ ખેડૂત વધારેમાં વધારે મગફળી ખરીદાય એટલા માટે ખોટા જે લોકો છે, ખોટા બની બેઠેલા ખેડૂતો છે અને સાચા ખેડૂતોને હેરાન કરે છે, એવા લોકોની મગફળીનું રજીસ્ટ્રેશન રદ કરવા માટે એસએમએસ લખ્યો તો એમાંથી જેની ખરેખર છે, સેટેલાઇટની ભૂલ છે અથવા તો અમારી ભૂલ છે અથવા તો તલાટી મંત્રીની ભૂલ છે કે ગ્રામ સેવકની ભૂલ છે, એ બધું જ જોયા પછી તરત જ લેવાનું ચાલુ કરી દેવાનું છે. અને એમાં પણ સાચા ખેડૂતો રહી ન જાય એટલે 1 ઓક્ટોબરથી 1 નવેમ્બરથી મગફળી ખરીદી કરવાનું ચાલુ કરવાનું છે.
બિલકુલ, પણ ધારા ધોરણ તો હજી નક્કી નથી થયા ને શૈલેષભાઈ. શૈલેષભાઈ, દિવાળી સુધરવાની વાત હતી, આ દિવાળી ખેડૂતોની તો નહીં સુધરે ને?
ધારાધોરણ નક્કી છે. જો 1 નવેમ્બરથી ખરીદી કરવાની છે, ખેડૂતોની દિવાળી, ખેડૂતોની સાતમ આઠમ, ખેડૂતો દરેક પ્રસંગ સારી રીતે કરી શકે અને આપણો ખેડૂત બાપડો બિચારો ન રહે એ ધ્યાન રાખવાની જવાબદારી સરકારની છે, અમારી ફરજમાં પણ આવે છે.
હમ
જે ડિજિટલ પોર્ટલ જે છે, ઈ સમૃદ્ધિ પોર્ટલ, એમાં જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ રજીસ્ટ્રેશનનો આંકડો 9,31,000 ખેડૂતો છે.
હમ
એમાંથી 15,21,000 જે મેટ્રિક ટન ખરીદવાની છે. એમ છતાં પણ વધારો કરવો, ખેડૂત પ્રતિ માત્ર એટલું બાકી છે કે પ્રતિ ખેડૂત કેટલી મગફળી ખરીદવી. પેલા 8 પ્રમાણે કર્યું હતું એટલે થોડુંક ઓછું આવ્યું હતું, હવે 7-12 પ્રમાણે કર્યું છે એટલે 7-2 માં જાજા નામો હોય, કદાચ ભાઈ ભાગે થોડુંક અલગ અલગ કર્યું હોય તો પણ ટેકાના ભાવે બધાની મગફળી ખરીદાય એની ચિંતા આપણે કરી છે.
હમ બિલકુલ બિલકુલ. અને મહેશભાઈ પણ અનેક પ્રશ્નો કરી રહ્યા હતા. સમગ્ર પ્રક્રિયા છે, શું આમાં કોઈ ફેરફાર કરવાની જરૂર લાગે છે કોંગ્રેસ પક્ષને?
પેલી તો વસ્તુ એ છે કે તમારી પાસે તલાટી મંત્રીઓ છે, આટલો સ્ટાફ છે સરકારી, તમે ડ્રોમની અંદર જે વાત કરો કે એમાં ના દેખાણું, તમારા ડ્રોમમાં તો ઓલરેડી જ્યારે પૂરમાં આખું ઢકાઈ જાય પોરબંદર પંથક, અને છતાં એમાં તમને નથી દેખાતું. અત્યારે તમને દેખાય છે કે આમાં મગફળી છે નથી ને આ ખેતરમાં છે, એ તમે કેવી રીતના નક્કી કરો? વાસ્તવિકતા ત્યાં પગ મૂકીને નક્કી કરો ને કે એ ખેડૂતની મગફળી છે કે નહીં. એક જે વાત આપણી હતી કે કેટલા મણ તમે મગફળી તમે કેટલી લેવાના છો એનો ફિગર આપતા નથી, કે જ્યારે એ બોલે છે એ મુજબ તો હેક્ટર મુજબ 35 અને 2 હેક્ટર હોય તો તમારે 70 મણ. તો જ્યારે 200 મણ તમે ખરીદશો કે નહીં ખરીદો, ગયા વખતે 200 મણ ખેડૂત દીઠ તમે ખરીદી હતી, એ આ વખતે ખરીદશો કે નહીં એની સ્પષ્ટતા થવી જોઈએ. બીજું કે સીધું સપનું દેખાડી દીધું કે 1 નવેમ્બરથી ખરીદશું, એટલે જે ખેડૂતોને 5 રૂપિયા દિવાળીની સુધારવા માટે વાપરવા હોય એ એના માટે એને પાછી આશા રાખવાની કે 1 તારીખે પડશે ખાશું. આજે શું, આજની દિવાળીની શું નવેમ્બર પછી દિવાળી આવવાની છે? ખેડૂતની દિવાળી તો બગડી જશે, અથવા ખેડૂતે ફરજિયાત વ્યાજે પૈસા લેવા પડે, એના ઘરમાં બાળકો માટે, મીઠાઈ માટે, કપડાં માટે વ્યાજે પૈસા લેવાના કે 1 નવેમ્બર પછી આપણી મગફળી વેચાશે ત્યારે આપણે દેશું, એટલે વ્યાજવાળો છે એ એને વ્યાજે પૈસા દેશે, એટલે ખેડૂતને એ પણ નુકસાની આવે. વાત તો એ છે કે છેલ્લે ખેડૂત જ મરવાનો છે. જે નથી તમને દેખાણું, સેટેલાઇટમાં નથી દેખાણું, એ ઇલેક્ટ્રોનિક પદ્ધતિ છે અને એની અંદર વાસ્તવિકતા નીચે શું છે એ હકીકતમાં ક્યારેક ન પણ આવે તો એની લોકલ એની પરિસ્થિતિ યાના તલાટી યા મામલતદાર પાસે એની પૂરી તપાસ થવી જોઈએ. જમીન ઉપર એ ખેડૂતની જમીન ઉપર જઈને નક્કી કરવું જોઈએ કે મગફળી છે કે નહીં. એક અને બહુ સ્પષ્ટતા સરકારે અત્યારે કરી જ દેવી જોઈએ, કારણ કે જે રીતે વાત કરે છે તેના કરતાં કયો ને ખેડૂતોને કે હા, ગયા વખતે 200 મણ લીધી હતી, આ વખતે 225 મણ લેશું. કા ભાઈ એની સરકાર અત્યારે સ્પષ્ટતા નથી કરતી? એક થવી જોઈએ, કારણ કે ખેડૂતના હિતની વાત છે. જો આપણે લાખો એકર જમીન કોકને દઈ દેતા હોય રૂપિયે ટોકને, તો એક મારો ખેડૂત, આ દેશનો ખેડૂત, જો રાજ્યનો ખેડૂત ને બે પૈસા આવતા હોય તો એની પરિસ્થિતિ આપણે કરવી જોઈએ. ભાજપ હોય, કોંગ્રેસ હોય, ખેડૂતના હિતની વાતની અંદર હંમેશા કોંગ્રેસ ભેગી રહી છે. સરકારની હારે મોટું દિલ જ છે, પણ ખેડૂતના હિતમાં સરકાર કરે એમાં આપણે સાથે છીએ.
બિલકુલ વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા હતા, દિવાળી તો કર્મચારીઓની, સરકારી કર્મચારીઓની સુધરી છે, જાહેરાતો કરી દેવામાં આવી, પરંતુ ખેડૂત હજી રાહ જોઈ રહ્યો છે કે તેમની દિવાળી ક્યારે સુધરશે. મગફળીના ટેકાના ભાવે ખરીદીની જાહેરાત થઈ, પરંતુ હવે ધારાધોરણ શું નક્કી થયા છે તેની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. આપણે આ ચર્ચા કરી રહ્યા હતા. આપણી સાથે બીજેપીના નેતા શૈલેષભાઈ પરમાર અને સાથે કોંગ્રેસના નેતા મહેશભાઈ રાજપૂત આપણી સાથે જોડાયેલા છે. મહેશભાઈ એ અનેક સવાલો કર્યા હતા શૈલેષભાઈ અગાઉ, તેના જવાબ પણ આપની પાસેથી મેળવવા છે અને સાથે એ પણ જાણવું છે કે જે હાલની પરિસ્થિતિ છે સ્થાનિક ગ્રાઉન્ડ લેવલ પરની, શું તેનાથી જે પક્ષ છે અને સરકાર છે તે વાકેફ છે ખરી? જી શૈલેષભાઈ.
મને કીધું છે?
જી જી બિલકુલ. અનેક સવાલો વિરામ પહેલા કર્યા હતા મહેશભાઈ આપને, પરંતુ એની સાથે સાથે એ પણ ઉમેરવું છે કે
જી, મને એમ કે મહેશભાઈ કઈ વાંધો નહીં, સોરી.
બિલકુલ બિલકુલ,
હવે મહેશભાઈ વાત કરી કે 15,21,000 મેટ્રિક ટન ખરીદવાની છે, એમાં ખેડૂતો પ્રમાણે અને રજીસ્ટ્રેશન પ્રમાણે જોવા જઈએ તો 60 થી 70 મણ ખરીદી શકાય.
હા, હમ
બરાબર, હિસાબ બરાબર છે, એમાં ના નહીં, એમાં એની સાથે છું. પણ મહેશભાઈની વાત ખોટી એટલા માટે છે કે હું એક પ્રતિષ્ઠિત ચેનલ newscapital ઉપરથી જવાબદાર પ્રવક્તા તરીકે બોલી રહ્યો છું કે ખેડૂતોને ગભરાવાની જરૂર નથી. જે મહેશભાઈ આંકડો આપ્યો છે 70 મણનો, એ 70 મણ કરતા વધારે ખરીદી થઈ શકશે. ખેડૂતોની 70 મણ કરતા પ્રતિ ખેડૂત જે 70 મણ મહેશભાઈ વાત કરી છે એનાથી વધારે ખરીદશે એવું હું એક જવાબદાર પ્રવક્તા તરીકે કહું છું. એક વાત. બીજી વાત કે એમએસપી માં તમે આમ કરી નાખો તેમ કરી નાખો. મહેશભાઈ, તમારા વખતે તો એમએસપી રિવાઇઝ જ નહોતી થતી. એને રિવાઇઝ કરવાની હોય ને, એ રિવાઇઝ નું ખાનું જ તમે બંધ કરી દીધું હતું. તમારા વખતે ખેડૂત બાપડો બિચારો હતો, તમારા વખતે સૌરાષ્ટ્રમાં પાણી નહોતું, તમારા વખતે કચ્છ હાવ કોરો ભાટ હતો, જે ભાલ પ્રદેશ છે એમાં ક્યાંય પાણી નહોતું. અત્યારે તો તમામ જગ્યાએ ખૂબ પાણી આવ્યું છે.
બન્યા લાગે. ભાજપ સરકાર આટલા વર્ષથી છે, કયો ડેમ બનાવ્યો એટલું તો કયો?
હમ
સૌરાષ્ટ્રમાં કયો ડેમ બનાવ્યો નવો ભાજપ સરકારે આવીને એ તો કયો? એક ડેમનું નામ દો.
અમરેલીનો આજી ડેમ ભારતીય જનતા પાર્ટીના સરકાર આવ્યા પછી બન્યો છે. બડી ઠેબી ડેમ પણ સરકાર આવ્યા પછી બન્યો છે, એટલે એમાં નથી જવું મારે.
બરોબર.
પણ અત્યારે જે ડિબેટ છે કે તમે અહીં બનાવ્યા હતા પણ ખાલી રાખ્યા હતા, પાણી તમારી પાસે હતું.
બાકીના તો બધા કોંગ્રેસ સરકારમાં જ બન્યા ને, આપણી સરકારમાં નથી બન્યા.
હવે પાણી ન હોય તો ગમે તેટલા ટાંકા બનાવો, ઉપર ટાંકા બનાવો, પણ પાણી ન હોય તો ટાંકા શું કામના ભાઈ?
ખોટી વાત નહીં, આપણે જોયું છે કે આપણા કેટલા લોકો કેટલા બોરીબંધ ડેમો બનાવવા નીકળ્યા હતા અને કેટલા કૌભાંડ કર્યા એ બધા લોકોને ખબર છે.
ક્યાંય કામનું પણ ડેમ કઈ કામના ખરા? પાણી ક્યાં? પાણી તો નરેન્દ્રભાઈ મોદીના આવ્યા પછી જે સરદાર સરોવર નર્મદા ડેમના પાણી છેક કચ્છ કાઠિયાવાડ અને ગાંધીગીરના કાંઠા સુધી પહોંચાડ્યા એટલે ખેડૂતને ત્રણ ત્રણ પાક લેવાનું મળ્યું.
શૈલેષભાઈ તમે એટલું કહો કે ગયા વર્ષ જેટલી મગફળી તમે ખરીદ કરશો કે નહીં કરો? ગયા જેટલી મગફળી ખરીદી કરશો કે નહીં કરે આ સરકાર? અને જે ભાવ કોંગ્રેસ સરકારમાં તમે માંગતા હતા એનાથી ડબલ દિયો એમ છો, એ વાત કરો, ખાલી એટલી તો વાત કરો.
24 કલાક થ્રી ફેઝ વીજળી આપી એટલે ખેડૂત અત્યારે ત્રણ ત્રણ પાક લેતો થયો છે. ખેડૂતોના પાક માટે લણણીથી કાપણી સુધીના જે કાંઈ અમે નિયમો અને જે કાંઈ સહાય આપી છે એના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂત અત્યારે એક્સપોર્ટ કરતો થયો છે.
200 મણ ખરીદ કરશો કે નહીં કરો એટલું કયો. ખેડૂતોની દિવાળી તો તમે બગાડી જ દીધી છે, વ્યાજ ભટતો કરી દેશો તમે એની દિવાળી સુધારવા માટે, પણ 200 મણ ખરીદશો કે નહીં ખરીદો એ કયો આપ.
પાણી જ ન હોય તો કરવું શું? વીજળી જ ન હોય તો કરવું શું? તમારા વખતમાં અંધારપટ હતું અને પાણી નહોતું, પાણી નહોતું મહેશભાઈ, અંધારપટ હતું, લાઇટ નહોતી.
ના ના, તમે તો આમ જાદુની છડી કરી, જાદુની છડીથી આખું આ બધું થઈ ગયું છે.
વાળુ ટાઈમે વીજળી આપવા માટે આંદોલનો થતા હતા, વાળુ ટાઈમે વીજળી આપવા માટે આંદોલન થતા હતા, આંદોલન થતા.
આ જાદુની છડીથી કૌભાંડો થયા, અદાણી પણ જાદુની છડીથી જ થયા છે. અને તમે વાત એટલી કરો કે તમે 200 મણ ગયા વર્ષની ગોણે એક ખેડૂત દીઠ પાસે ખરીદશો કે નહીં ખરીદો?
તમારા વખતે વિદેશની કંપનીઓ મોજ કરતી હતી. તમારા વખતે વિદેશી કંપનીઓ, ઇટાલીની કંપનીઓ બધી આનંદ કરતી હતી.
સરકારના પ્રવક્તા તરીકે તમે એક રાજકીય પાર્ટીના પ્રવક્તા તરીકે બેઠા છો, આપ એમ કહો છો 200 મણ ખરીદશો કે નહીં ખરીદો એ કહો.
તમારા વખતે ઇટાલીની કંપનીઓ આનંદ કરતી હતી.
200 મણ ખરીદશો, ગયા વર્ષ જેટલી ખરીદશો કે નહીં ખરીદો એટલું કહો.
70 મણ કરતા તો વધારે જ ખરીદીશું. તમે જે આંકડો માંડ્યો છે કોંગ્રેસની ગણતરી પ્રમાણે એ 60 થી 70 કીધું છે, એના કરતા વધારે પ્રતિ ખેડૂત 70 મણ કરતા વધારે ખરીદીશું.
નહીં નહીં, તમે ગયા વખત જેટલી ખરીદશો કે નહીં ખરીદો સર? એટલે તમે 130 મણનો તો ઓલરેડી કાપ મૂકી દીધો, હવે એમાં તમે 10 મણ વધારીને શું ખેડૂતો ઉપર એહસાન કરવા માંગો છો? તમે 210 મણ ખરીદો તો ખેડૂતોના હિતની વાત થઈ, બરોબર?
ખેડૂતો ઉપર ક્યારેય કોઈ સરકાર એહસાન કરી ન શકે. ખેડૂત છે એને ખાલી પાણી વીજળી આપો એટલે પાટું મારીને એ વીજળી પકડતું, એ ચણસ પકવે.
અને દિવાળી પહેલા ખેડૂતોની દિવાળી સુધારવી જોઈએ. દિવાળી પહેલા દિવાળી સુધારવાની હોય.
ખેડૂતને માત્ર પાણી અને વીજળી જોઈએ.
દિવાળીમાં વ્યાજે પૈસા લઈને ખેડૂત દિવાળી મનાવે તો એ સરકારને કોઈ મતલબ નહીં.
અમે ખેડૂતના દીકરા છે, અમને ખબર છે.
ખેડૂતોને દેણા નાખવા સિવાય આ સરકાર કંઈ કરતી નથી. આ સરકાર માત્ર ને માત્ર ખેડૂતોની દિવાળી કેમ બગડે એના ઉપર જ છે. જો સરકારને ખેડૂતનું હિત હોત તો આ દિવાળી પહેલા એની ખરીદી થઈ ગઈ હોત અને એને પૂરતો ભાવ મળ્યો હોત. માત્ર વેપારીઓ માટેની ચાલબાજીઓ આ સરકારમાં ચાલી છે.
સુફિયાણી વાતો ભાઈ સાંભળો મહેશભાઈ, એક વખત પાછા વળી જાઓ. સુફિયાણી વાતો કરોમાં, ખેડૂતોના ખંભે બંદૂક ફોડોમાં, ખેડૂતોને ભોળવોમાં.
પાછા હવે તમારે વારવાનું છે, કારણ કે તમારા પાછા પાણી ચાલુ થઈ ગયા જ છે.
ખેડૂતોને ખબર છે કોણ મગફળી ખરીદે છે, કોણ મગફળી ખરીદતું નથી, કોણ કપાસ ખરીદે છે, કોણ કપાસ ખરીદતું નહોતું, કોણ ડાંગર ખરીદે છે, કોણ ડાંગર ખરીદતું નહોતું.
આ ગુજરાતની અંદર તમારો ભાજપનો કાર્યકર પણ રોડ ઉપર આવી ગયો છે, ફડાકાવારી કરતો થઈ ગયો અંદરો અંદર. એટલે પાછા પાણી વરવાના હવે તમારા દિવસો છે, અમારે નહીં.
ખેડૂતોને બધી જ ખબર છે. હવે ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરો, ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરો.
અમે હવે પ્રજા ભેગા હતા, પ્રજા ભેગા છીએ, પ્રજાના હિતમાં જ વાત કરીશું. હવે પાછા પાણી તમારા વળતા થઈ ગયા એ આપણે જોઈએ છીએ બધા જિલ્લામાં.
તો પ્રજા તમને ફેંકી શા માટે દે? તમને પ્રજા ફેંકી શા માટે દે છે? તમને તમારી નાવ પ્રજાએ ડુબાડી કેમ?
એ સમય આવે બધું જ ખબર પડશે જ.
તમારી નાવ હાશિયામાં કેમ ધકેલાણી?
અત્યારે તમારો કાર્યકર પણ અંદર અંદર બાજે છે. રાજકોટના મેયર હોય કે રાજકોટના ધારાસભ્ય હોય કે સુરતની ફટાકાવાળી હોય, હરેક જગ્યાએ તમારી પરિસ્થિતિ હવે લોકો પણ તમને જોઈ ગયા છે. આવતા દિવસોમાં ખબર પડશે કે વળતા પાણી કોના થાય છે. પણ આપણે ખેડૂતની વાત કરીએ, એના માટે તમે 200 મણ ખરીદશો, 200 મણ ખરીદશો કે નહીં ખરીદો એટલું કયો.
કોંગ્રેસ ત્રીજા નંબરે છે, કોંગ્રેસ ત્રીજા નંબરે છે, કોંગ્રેસ ત્રીજા નંબરે છે, કોંગ્રેસ ત્રીજા નંબરે છે.
ખેડૂતના હિતની વાત કરો, 200 મણ ખરીદશો કે નહીં ખરીદો?
કોંગ્રેસ
200 મણ ખરીદશો.
મહેશભાઈ ગમે એટલું તો પણ નહીં ચાલે.
કે નહીં ખરીદો એ કહો.
કોંગ્રેસનું ગમે એટલું ખેંચશો, તમે સારા માણસ હશો પણ કોંગ્રેસનું ખેંચશો એટલે હેરાન થઈ જશો.
શૈલા, એ અમને ખબર જ છે, અમે ખેડૂતના હિતનું ખેંચશું અને તમે ખેડૂતના હિતની વાત નથી કરવાના. ખેડૂતને દવા અને દવા પીવાની રહેશે, ખેડૂતને બિચારાને આપઘાત કરવાનો રહેશે, કારણ કે ખેડૂતના હિતની વાત તમે કરશો નહીં. હમણાં અદાણીની વાત હોત તો હજારો એકર તમે 1 રૂપિયા ટોકને આપી દે, અમને ખબર જ છે સાહેબ.
મગફળી વાળી વાત કરો ને, મગફળીનો ટેકાનો ભાવ કેટલો છે?
હું કહું જ છું ને કે 200 મણ લેશો ને કે નહીં લો? બોનસ આપો, દિવાળી વહી જવાનું, બિચારા ખેડૂતો ઉપર વ્યાજ ચડવાનું, એટલે 210 મણ લેવાની જાહેરાત કરો તમે.
મગફળીનો ટેકાનો ભાવ કેટલો છે? ગયા વર્ષે કેટલી મગફળી સરકારે ખરીદી હતી? મહેશભાઈ, ગયા વર્ષે ટેકાના ભાવે એમએસપી થી, સાંભળો સાંભળો, ગયા વર્ષે સરકારે ટેકાના ભાવે એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસની કિંમતથી 12,67,000 મેટ્રિક ટન મગફળી ખરીદી હતી અને ગયા વખતે જે રજીસ્ટ્રેશન થયું હતું એના કરતા 3 ગણું રજીસ્ટ્રેશન.
210 મણની જાહેરાત કરો તો એમ કહેવાય કે ખેડૂતના હિતની વાત કરી તમે. તમે અત્યારે 200માં 130 મણ ખાઈ જવાની વાત કરો છો કે 70 મણ આપશું, પછી 80 મણ લેશો અને એમ કહેશો કે અમે ખેડૂતના હિતમાં નિર્ણય લીધો. મગફળીના કૌભાંડો પણ આપણે જોયા, હજારો ટનમાં કૌભાંડો જોયા, પડોદરીના ભાજપના નેતાઓ પકડાય, ભાજપના મગફળી કૌભાંડો પણ આ દેશે અને આ ખેડૂતે જોયા જ છે તમારા.
ગયા વખતે 3.5 લાખ લોકો ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું હતું, આ વખતે 9,31,000 ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે, કારણ કે મબલખ પાક આવ્યો છે, મબલખ પાક આવ્યો છે અને સારું વાવેતર થયું છે.
આ તો ખરીદવો જોઈએ.
ખેડૂતોને આટલું બધું રજીસ્ટ્રેશન કેમ થયું?
મારો ખેડૂત સોનાની પારીએ થતો હોય તો તમને શું વાંધો?
આટલું બધું રજીસ્ટ્રેશન કેમ થયું?
ખરીદી કરો ને. 1 રૂપિયા અદાણીને જમીન દેવા કરતા મારા ખેડૂતને પૈસા દો ને, એની ખરીદી કરો ને.
શૈલેષભાઈ, એક પ્રશ્ન, શું લાગે છે કે ખેડૂતોનો ક્યાંક વિશ્વાસ હવે તૂટી રહ્યો છે સરકાર પરથી? કારણ કે આ રીતે અનેક વિરોધ પણ જોવા મળ્યો છે, રોષ જોવા મળ્યો છે, કે પછી વિરોધ પક્ષ આને લઈને પકડી અને ખોટા ખોટા અત્યારે એક દાવાઓ કરી અને ખેડૂતને ભડકાવે છે? અનેક એવા આપના નિવેદન પણ આગે આપે જે કીધું હતું તે રીતે, શું કોઈ રાજનીતિ આની પાછળ થઈ રહી છે કે પછી હકીકતમાં ખેડૂત હવે વિશ્વાસ ખોઈ બેઠું છે?
જુઓ, વિરોધ પક્ષના જે લોકો છે ને એને પાણીમાંથી પૂડા કેમ કાઢવા, નેગેટિવ વાત કેમ કરવી, એના ટ્યુશન રાજીવ ગાંધી ભવનમાં અપાતા હોય છે, કારણ કે એમને વિરોધ જ કરવાનો છે. એક વાત. બીજું કે જ્યારે જ્યારે પાક વીમાની વાત હોય ત્યારે પણ રાજનીતિ કરી. પાક વીમાના નામે કેટલાય વર્ષો સુધી આપણે આ રાજનીતિ આપણે જોઈ છે કોંગ્રેસની. એ પછી જોવા જઈએ તો મગફળી ટેકાના ભાવે ખરીદી કરવાની વાત હોય, એ પછી જે પેકેજ આપવા આપણે 11 જેટલા પેકેજ અને 10,447 કરોડના પેકેજ સહાય પેકેજ આપ્યા છે, તો એમાં સારી વાત છે, નવેસરથી સહાય પેકેજ આપી તો એમાંય વિરોધ કરવાનો. પછી સર્વે કરીએ, સેટેલાઇટ સર્વે કરીએ કે રીસર્વે કરીએ કે ડિજિટલાઇઝેશન કરીએ તો એમાં પણ વિરોધ કરવાનો. એટલે ખેડૂતોને જે ભોળા ખેડૂતો છે, જગતનો તાત જે પોતાની જણસ પેદા કરવામાં પડ્યો છે, એને ગમે તે રીતે ઉશ્કેરવો એ આ લોકોનું કામ છે.
તમને પૂર નહોતું દેખાતું ડિજિટલમાં.
બાકી તો ગયા વર્ષે જે રજીસ્ટ્રેશન થયું હતું એના કરતા અત્યારે વધુ રજીસ્ટ્રેશન થયું છે.
એના એટલા માટે વધારે રજીસ્ટ્રેશન થયું છે કે આ સરકારે નવેસરથી નિર્ણય કર્યો છે, કેન્દ્ર સરકારે, કે જે પાકનું વાવવાનો હોય એ પછી નહીં, લણણી ને આપણે કાપણી કરતા હોય ત્યારે ભાવ નહીં, એ પેલા જ જ્યારે વાવણી થતી હોય ત્યારે જ આપી દે કે ભાઈ ચણાનું એમએસપી આટલી, ઘઉંની એમએસપી આટલી, મગફળીની એમએસપી આટલી, ડાંગરની આટલી, જીરુની આટલી.
બિલકુલ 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 શૈલેષભાઈ, આ તમામ તમામ વાતો છે, બિલકુલ અત્યારે સમયનો પણ અભાવ છે, પરંતુ અત્યારે આ તમામ વાતો છે, અત્યારે ખેડૂત જ અત્યારે રાહ જોઈ રહ્યો છે કે ક્યારે હવે સરકાર કોઈ ધારાધોરણ નક્કી કરે અને આ એક જાહેરાત છે, એક આશા છે તેમને મળી રહે.
એટલે મગફળીની જે એમએસપી છે 1452 એ જાહેરાત કરી દીધી.
શૈલેષભાઈ અને મહેશભાઈ, આ બંને ચર્ચામાં ભાગ લીધો, જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને અમારી આ વિશેષ રજૂઆતમાં બસ આટલું. જોતા રહો newscapital. નમસ્કાર.